અંકલેશ્વરમાં બે અલગ અલગ સ્થળોએથી ગાંજાનો દસ કિલો જથ્થો ઝડપી પડાયો હતો. રૂપિયા એક લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ઇ.ટી.એલ ચોકડી જવાના માર્ગ ઉપર ગલ્લામાં મહિલા માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતી પરપ્રાંતીય મહિલા ઝડપાઈ હતી. ત્રણ લાખ અને પાંત્રીસ હજારનો ગાંજો તેમજ રોકડ મળી કુલ છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો.
અંકલેશ્વરના બે અલગ અલગ સ્થળેથી અંદાજે દસ કિલોથી વધુનો ગાંજો મળી કુલ એક લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ સાથે પોલીસે મહિલા સહિત બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. ભરૂચ એસઓજીએ સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ્સ ચોકડીથી ઇ.ટી.એલ ચોકડી જવાના માર્ગ ઉપર ગલ્લામાં મહિલા માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરે છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ત્રણ પોઈન્ટ પાંચસો બાર કિલો પાંત્રીસ હજારનો ગાંજો તેમજ રોકડ મળી કુલ છ્યાસી હજારથી વધુના મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને મૂળ યુપી તેમજ હાલ જીતાલી ગામની સ્વીટ ડ્રીમ સોસાયટીમાં રહેતા બુલબુલ દેવી રાજેશ મંડલને ઝડપી પાડી હતી. બીજી તરફ અંકલેશ્વરના અંદાડા ગામની ખોડિયારનગર સોસાયટીના મકાન નંબર એ ઓબ્લિક બાસઠની આગળ ઓટલા પાસે બનાવેલ ફૂડ છોડ વાવણીવાળી જગ્યામાં ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો લીલો છોડ ઉગાડવામાં આવ્યો છે તેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે દરોડા પાડી સ્થળ પરથી ગાંજાનો લીલો છોડ સાત કિલો સાતસો ગ્રામ મળી કુલ સિત્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ બિહાર તેમજ હાલ ખોડિયારનગર સોસાયટીમાં રહેતો જીતેન્દ્રકુમાર દેવીલાલ પ્રસાદને ઝડપી પાડ્યો હતો.